હેલો મિત્રો, સામવેદ એજ્યુકેશનમાં હું હર્ષ રાણા આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ધોરણ અગિયાર વિષય સ્ટેટનું ચેપ્ટર નંબર ત્રણ એટલે કે મધ્યવર્તી સ્થિતિમાં માપ એના વિશે ચર્ચા કરીશું. જો આગલા ધોરણમાં તમે મધ્યક, મધ્યસ્થ, બહુલક આ બધું આપણે ધોરણ દસમાં ભણી ગયા છીએ. એમાંનો જે ટોપિક જેમાંથી આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક સેમ ટુ સેમ ધોરણ દસમાં જે ગણતા હતા એ જ પ્રમાણે ગણવાનો છે, બરાબર છે? એક બે બેઝિક ચેન્જીસ છે તે આપણે જોઈ લઈશું. આની પહેલાં આપણે સ્ટેટ વિષયમાં ચેપ્ટર નંબર બે માહિતીનું નિરૂપણ એના બધા જ દાખલા બધા સ્વાધ્યાયના જોઈ લીધા છે. જો તે વીડિયો તમે ન જોયા હોય તો આપણા ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તે તમામ વીડિયો તમે જોઈ શકો છો, બરાબર? તો આજે આપણે શરૂ કરીશું ચેપ્ટર નંબર ત્રણ કે જેનું નામ છે મધ્યવર્તી સ્થિતિના માપ અને એનો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક, બરાબર? ચલો, તો ચોપડી તમારી પાસે રાખજો કે જેથી કરીને આપણે સંખ્યા બોર્ડ પર લખવી પડે નહીં. તો ચલો, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક. જો જેમ જેમ આમ તો સૂત્રો ઘણા બધા આવશે, પરંતુ જેમ જેમ જે સ્વાધ્યાયમાં જે સૂત્રનો યુઝ થશે એ સૂત્ર એ સ્વાધ્યાયમાં આપણે જોઈ લઈશું. પહેલાં એડવાન્સમાં બધા સૂત્રો લખીને ગોખી નાખવાના આવું બધું આપણે કરવાનું નથી. સૂત્ર લખીશું, એનો ઉપયોગ કરીશું, લખીશું, એનો ઉપયોગ કરીશું. ઓકે, તો ચલો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક દાખલા નંબર એક. ચલો, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકના દાખલા નંબર એકમાં શું કહ્યું છે? એક નર્સરીમાં ઉગાડવામાં આવેલા છોડની સાપ્તાહિક વૃદ્ધિ સેન્ટીમીટરમાં આપેલી છે. એક સેમી, ત્રણ પોઈન્ટ બે સેમી એ રીતે બધા અવલોકનો આપેલા છે અને એનો મધ્યક શોધવાનો છે. બિલકુલ બેઝિક મધ્યક ધોરણ નવમાં પણ આવે છે. તો આ મધ્યક આપણે લખીએ તો મધ્યક બરાબર શું થાય? બેઝિક સૂત્ર આપણું શું છે? એક્સ બાર. એક્સ બારને મધ્યક વડે દર્શાવ, મધ્યકને એક્સ બાર વડે દર્શાવાય છે. તો એક તો આપણું સૂત્ર છે સિગ્મા એફડી, આ ચેપ્ટર માટે, હા, સિગ્મા એફડી છેદમાં એન. બીજું એક સૂત્ર છે મધ્યક, આમ તો મધ્યકનું બેઝિક સૂત્ર શું થાય? અવલોકનોનો સરવાળો, કુલ સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. આ મધ્યકનું મેઇન સૂત્ર છે, બરાબર છે? તો આ બે સૂત્ર છે. ત્રીજું એક મોટું સૂત્ર જે આપણે ધોરણ દસમાં ભણી ગયા, ધારેલા મધ્યકની રીતમાં આ સૂત્ર આવતું હતું, એક્સ બાર બરાબર એલ પ્લસ સિગ્મા, આપણે એફઆઈ એક્સઆઈ એફઆઈ યુઆઈ લખતા હતા, એની જગ્યા પર અહીંયા આપણે લખીશું એફડી છેદમાં એન ગુણ્યા આપણે લખતા હતા એચ, અહીંયા લખીશું સી, બરાબર? તો આ સૂત્રો એક્સ બારના છે. એક્સ બારના ત્રણ સૂત્રો છે. તો આપણે દાખલા નંબર એક હવે જોઈએ આ ત્રણમાંથી કયો સૂત્રનો ઉપયોગ કરી શકાય. તો જુઓ, એફ અને ડી, એફનો ઉપયોગ, આ સૂત્રનો ઉપયોગ ક્યારે કરીશું? જ્યારે આપણી પાસે એફ અને ડી બંનેની કિંમત હોય ત્યારે.
આ સૂત્રનો ઉપયોગ ક્યારે કરીશું? જ્યારે આપણી પાસે ખાલી અવલોકનો જ આપેલા હોય, અવર્ગીકૃત માહિતી હોય ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું. અને આ સૂત્રનો ઉપયોગ કરીશું જ્યારે વર્ગીકૃત માહિતીમાં નિવારક કોષ્ટક આપેલું હોય કે અનિવારક પ્રકારનું કોષ્ટક આપેલું હોય. હવે નિવારક શું છે, અનિવારક શું છે, આ બધું ચેપ્ટર બેમાં આપણે ઓલરેડી જોઈ ગયા છીએ, એટલે હવે એમાં કોઈ કન્ફ્યુઝન હોવું જોઈએ નહીં. ઓકે, તો ચલો દાખલા નંબર એકમાં શું કહ્યું છે? બધા અવલોકનો આપ્યા છે એક પોઈન્ટ જીરો, ત્રણ પોઈન્ટ બે. તો આપણે સીધું સૂત્ર લખીશું એક્સ બાર બરાબર બધાનો સરવાળો એક પોઈન્ટ જીરો પ્લસ ત્રણ પોઈન્ટ બે પ્લસ ચૌદ ઓગણીસ ચોવીસ સોળ, ચૌદ ઓગણીસ ચોવીસ સોળ, ચૌદ એકવીસ તેર પંદર પ્લસ, હું અહીંયા બાજુમાં જ લખું છું ચૌદ વીસ બે પોઈન્ટ એક એક પોઈન્ટ ત્રણ પ્લસ એક પોઈન્ટ પાંચ છેદમાં અવલોકનોની કુલ સંખ્યા કેટલી સંખ્યા છે? તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. તો છેદમાં કેટલા આવી જશે? દસ. તમારે એક જ લાઈનમાં સળંગ લખવાનું છે, અહીંયા બીજો એક દાખલો ગણી શકાય ને, એટલે મેં અહીંયા નીચે લખ્યું છે. ક્લિયર? તો ચલો આ બધાનો સરવાળો કરીએ. પાંચ ને ત્રણ આઠ, નવ, દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર, વીસ ને ત્રણ ત્રેવીસ, ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ, ત્રીસ નવ ઓગણચાલીસ નો નવ વધી પડી ત્રણ, ત્રણ ને એક ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર, એકસો ને ઓગણ્યાસી, એકસો ઓગણ્યાસી નહીં એકસો ઇઠ્યોતેર, સોરી એકસો ઇઠ્યોતેર છેદમાં આવશે દસ. હવે છેદમાં દસ હોય તો એક પોઈન્ટ ડાબી બાજુ ખસવો પડે, તો આપણો આન્સર કેટલો થઈ ગયો? એક પોઈન્ટ ઇઠ્યોતેર. તો એક્સ બાર બરાબર કેટલા આવી ગયા? એક પોઈન્ટ ઇઠ્યોતેર. બિલકુલ સિમ્પલ છે, તમારી પાસે તો કેલ્ક્યુલેટર છે જ, એટલે સરવાળામાં ભૂલ થાય એના કોઈ ચાન્સીસ છે નહીં. ઓકે, ચલો હવે જોઈએ દાખલા નંબર બે. એકમ કીધો છે તમને સેમી, તો એકમ લખી દેવાનો સેમી. ચલો દાખલા નંબર બે માં શું કહ્યું છે? જો દાખલા નંબર બે સમજવા જેવું છે, બિલકુલ કોન્સેપ્ટ આધારિત છે. શું કહું? જો એક રિલે રેસમાં ચાર સ્પર્ધકોની ઉંમરનો મધ્યક ચોવીસ વર્ષ છે, એટલે ચાર સ્પર્ધક છે, એનો મતલબ શું છે? અવલોકનોની સંખ્યા કેટલી છે? ચાર. અને એનો મધ્યક એટલે એક્સ બાર આપણને આપી દીધેલો છે, કેટલો છે? ચોવીસ ગણવામાં આવ્યો છે. હવે એમાં એ લોકોથી એક ભૂલ થઈ ગઈ છે. શું ભૂલ થઈ છે? કે એક સ્પર્ધકની ઉંમર ખરેખર સત્યાવીસ વર્ષ હતી, એની જગ્યા પર કેટલી લખાઈ ગઈ છે ભૂલથી? પચીસ લખાઈ ગઈ છે. એટલે આપણો ખોટો અવલોકન કયું થયું? પચીસ, અને સાચું અવલોકન કયું થયું? સત્યાવીસ. બરાબર? તો એક સિમ્પલ સૂત્રના આધારે પહેલા આપણે કરીએ તો એક્સ બાર બરાબર અવલોકનોનો સરવાળો અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. ચલો એક્સ બારની કિંમત આપણને આપેલી છે, કેટલી છે? ચોવીસ. એક્સ બારની કિંમત ચોવીસ. અહીંયા અવલોકન શોર્ટમાં લખું છું, હવે અવલોકનનો સરવાળો છેદમાં અવલોકનો કેટલા છે? ચાર. હવે ચોવીસ અને ચારનો ગુણાકાર કરીશું તો આપણને મળશે અવલોકનનો સરવાળો. તો માટે અવલોકનોનો સરવાળો બરાબર છન્નું. કેટલો થઈ જશે? ચોવીસ ચોક કેટલા થાય? છન્નું. તો ક્લિયર? હવે શું કીધું છે? આ છન્નું આપણને શું મળી ગયું? અવલોકનોનો સરવાળો. હવે આ છન્નુંમાં શું થયું છે? ખોટું માપ કેટલું લેવાઈ ગયું છે? પચીસ વર્ષ. પચીસ વર્ષ ખોટો અવલોકન છે અને સત્યાવીસ સાચું છે. તો આપણે શું કરીશું? ખોટું માઇનસ કરીશું અને સાચું પ્લસ કરીશું. માટે સુધારેલો સરવાળો, જો દેખાતું ના હોય તો થોડું, સુધારેલો સરવાળો કેટલો થશે? છન્નું તો છે જ ટોટલ, એમાંથી ખોટો માઇનસ કરીશું. ખોટો કેટલો છે? પચીસ. અને સાચો કેટલો છે? સત્યાવીસ. સાચો શું કરીશું? ઉમેરીશું. સિમ્પલ, સાચું અવલોકન ઉમેરવાનું છે અને ખોટું અવલોકન, જે ખોટું હોય એને કાઢી નાખવાનું છે એટલે માઇનસ થવું, અને જે સાચું હોય એ ઉમેરવાનું છે એટલે એ પ્લસ થવું. તો આ બંનેનો એકોતેર એકોતેર અને સત્યાવીસ, એટલે ટોટલ કેટલા થઈ જશે? અઠ્ઠાણું. તો સુધારેલો સરવાળો કેટલો થઈ ગયો? અઠ્ઠાણું. હવે આપણે શું શોધવાનું છે? એનો પાછો મધ્યક. તો એનો મધ્યક એક્સ બાર બરાબર સરવાળો કેટલો લઈશું? અઠ્ઠાણું. અને કેટલા સ્પર્ધકો છે? ચાર. તો અઠ્ઠાણું ભાગ્યા ચાર, તો એક્સ બાર બરાબર ચાર નવા, ચલો સોરી, ચાર દુ આઠ, અઢાર વધશે ને. ચલો તો અઠ્ઠાણું ભાગ્યા ચાર કરશો તમે, કેલ્સીમાં કરી લઈએ, અઠ્ઠાણું ભાગ્યા ચાર, તો કેટલો જવાબ આવશે? ચોવીસ પોઈન્ટ પાંચ. તો આપણો આન્સરમાં શું કીધું છે લાસ્ટમાં? ઉંમરનો સુધારો કર્યા પછી પણ સ્પર્ધામાં કેટલા ભાગ લઈ શકશે? તો ઉંમરનો સુધારો કર્યા પછી પણ ચોવીસ પોઈન્ટ પાંચ એટલે ચોવીસ કરતાં વધારે વર્ષના લોકો, વધારે વર્ષની ઉંમર જેમની હોય એવો ભાગ લઈ શકશે. ક્લિયર? ચલો હવે જોઈએ દાખલા નંબર ત્રણ. સમજણ પડી ને? એક્સ બાર બરાબર કેટલો આવ્યો? ચોવીસ પોઈન્ટ પાંચ. એટલે દેખો ચોવીસ પોઈન્ટ પાંચ કરતાં વધારે ઉંમરની હોય એટલે પચીસ વર્ષથી ચાલુ થાય એ બધા લોકો સ્પર્ધા સ્પર્ધામાં ભાગ લઈ શકશે. ચલો હવે જોઈએ દાખલા નંબર ત્રણ. એક મોટા જથ્થામાંથી પસંદ કરેલ વિવિધ સ્ક્રૂનો વ્યાસ, સ્ક્રૂનો વ્યાસ મીમીમાં આપેલો છે. તો આપણે બંને માહિતી લખી દઈએ. સ્ક્રૂનો વ્યાસ, સ્ક્રૂનો વ્યાસ કોષ્ટક આપેલું છે એટલે આપણે ઊભું લખી દઈએ ત્રીસ પાંત્રીસ થી પંચાવન સુધી, ત્રીસ પાંત્રીસ ચાળીસ પિસ્તાળીસ પચાસ અને પંચાવન. ક્લિયર? બાજુમાં એને આપી છે સ્ક્રૂની સંખ્યા, જેને આપણે આવૃત્તિ કહીશું એફ. સ્ક્રૂની સંખ્યા જેને આપણે શું કહીશું? એફ. તો એફની વેલ્યુ કેટલી આપેલી છે? ચાર દસ પંદર આઠ પાંચ ત્રણ. ચાર દસ પંદર આઠ પાંચ ત્રણ, બરાબર? માર્કર. ચલો આનું ટોટલ, ટોટલ એફ કહો તો એન, સિગ્મા એફ કહો કે સિગ્મા એન કહો, આપણે સિગ્મા એફ કહીશું. ટોટલ કેટલું છે?
તો આપ્યું નથી, કરવું પડશે. પાંચ ને ત્રણ આઠ, આઠ આઠ સોળ, સોળ ને ચાર વીસ ને પાંચ પચીસો, પાંચ વધી પડી બે, બે ત્રણ ચાર, ટોટલ કેટલું થઈ જશે? પિસ્તાળીસ. ટોટલ કેટલું થઈ જશે સિગ્મા એફનું? પિસ્તાળીસ. આ આપણો શું થઈ ગયો? એક્સ. હવે આપણે શું કરીએ? એફ અને એક્સનો ગુણાકાર, એફ એક્સ. ક્લિયર? ચલો એફ અને એક્સ, તો ત્રીસ ચોક એકસો વીસ, પાંત્રીસે દામ ત્રણસો પચાસ, પંદર ચોક સાહીઠ એટલે છસો, પિસ્તાલીસ ગુણ્યા આઠ ત્રણસો સાહીઠ, ચલો પચાસ ગુણ્યા પાંચ બસો પચાસ અને પંચાવન ગુણ્યા ત્રણ પાંચ તરી પંદર પાંચ વધી પડી અને એકસો પાંસઠ. આનું આપણે ટોટલ કરી દઈએ તો એકસો વીસ પ્લસ ત્રણસો પચાસ પ્લસ છસો પ્લસ ત્રણસો સાહીઠ પ્લસ બસો પચાસ, એકસો વીસ પ્લસ ત્રણસો પચાસ પ્લસ છસો પ્લસ ત્રણસો સાહીઠ પ્લસ બસો પચાસ પ્લસ એકસો પાંસઠ, તો ટોટલ થશે અઢારસો પિસ્તાળીસ. કેટલા થઈ ગયા? અઢારસો પિસ્તાળીસ. ચલો હવે એક્સ બાર બરાબર શું કરીશું આપણે? આ બંનેનો ભાગાકાર, મતલબ સિગ્મા, આ શું થઈ ગયું? સિગ્મા એફ એક્સ, અને આને સિગ્મા એફ કહો તો બી ચાલશે ને એન કહો તો પણ સિગ્મા એફ એક્સ છેદમાં એન. એફ એક્સ કેટલા છે? અઢારસો પિસ્તાળીસ છેદમાં પિસ્તાળીસ. તો એક્સ બારનો જવાબ કેટલો આવી જશે? અઢારસો પિસ્તાળીસ ભાગ્યા, તો કેટલો જવાબ આવી જશે? એકતાળીસ. તો આનો મધ્યક કેટલો થઈ ગયો? એકતાળીસ મીમી. એટલે આપણા જવાબમાં શું કીધું છે? સ્ક્રૂનો મધ્યક શોધો, તો સ્ક્રૂના વ્યાસનો મધ્યક કેટલો થશે? એકતાળીસ મીમી. તો એકથી ત્રણ દાખલા બહુ જ સિમ્પલ હતા, બરાબર? એ ડી લખો, એક્સ લખો, બંને ચાલશે. એક્સ રાખીએ તો અહીંયા સેટ થઈ જાય. ઓકે, તો એકથી ત્રણ દાખલા થઈ ગયા. હવે આપણે જોઈશું દાખલા નંબર ચાર, પાંચ, છ અને સાત. તો એના માટે હવે આને રફ કરી દઈએ તો દાખલા નંબર આગળના આપણે ગણી શકાય. ચલો સૂત્રો આપણે લખીશું બધા ફરીથી. હા, એમાં એક અહીંયા એલ થઈ ગયો, એની જગ્યા પર એ આવે છે. ચલો તો દાખલા નંબર ચાર. ચલો દાખલા નંબર ચારમાં શું કીધું છે? ગુણ આપેલા છે, વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે અને વિદ્યાર્થીઓના ગુણનો મધ્યક શોધવાનો છે. તો ગુણ લખીએ જીરો થી દસ, સાહીઠ થી સિત્તેર સુધી છે. તો પહેલા ઉપર લખીએ ગુણ જીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ, પચાસ થી સાહીઠ અને સાહીઠ થી સિત્તેર. ક્લિયર? ચલો હવે આગળ શું આપણે છે? વિદ્યાર્થીઓની સંખ્યા, જેને આપણે આવૃત્તિ કહીશું એફ.
ચલો, તો હું એફ એટલો લખું છું. ઓકે, ત્રણ પાંચ બાર સોળ અગિયાર પાંચ ચાર, ત્રણ પાંચ બાર સોળ અગિયાર પાંચ ચાર, જીરો રાખીએ આગળ. ત્રણ પાંચ બાર સોળ અગિયાર પાંચ ચાર, ત્રણ પાંચ બાર સોળ અગિયાર પાંચ અને ચાર. ટોટલ કરી દઈએ. ટોટલને આપણે શું કહીશું? એન. પાંચ ને ચાર નવ, નવ દસ ને છ સોળ, સત્તર અઢાર ઓગણીસ એકવીસ ને પાંચ છવ્વીસો છ, વધી પડી બે, બે ત્રણ ચાર પાંચ. ટોટલ કેટલું થઈ ગયું? એન બરાબર છપ્પન. ચલો, હવે આ વર્ગીકૃત માહિતી છે. કેવી માહિતી છે? વર્ગીકૃત. હવે એક વાત ખાસ યાદ રાખજો, જ્યારે તમને વર્ગીકૃત માહિતી આપેલી હોય તો આપણે બે પ્રકારનું ટેબલ ચેક કરવાનું છે. એક તો પહેલાં જે તમને વર્ગ આપ્યા છે એમાં વર્ગ લંબાઈ સરખી છે કે નહીં એ પહેલાં ચેક કરવાનું. તો જો બધામાં દસ દસનો ગેપ છે, ત્રીસમાંથી વીસ જાય તો દસ, ચાલીસમાંથી બધામાં દસ દસનો ગેપ છે, એટલે વર્ગ લંબાઈ કેવી છે? સમાન છે. બીજું શું જોવાનું? નિવારક હોવું જોઈએ, એટલે આ ક્રોસમાં બંનેની વેલ્યુ સેમ હોવી જોઈએ. તો અહીંયા બધી વેલ્યુ સેમ છે. આ બે વસ્તુ ચેક કરવાનું પહેલાં, પછી જ આગળ દાખલો ગણવાનો છે. ઓકે, તો ચલો ગુણ અને એફ થઈ ગયો. હવે આપણે શોધીશું મધ્ય કિંમત, જેને આપણે દર્શાવીશું એક્સ. મકી મધ્ય કિંમત, જેને આપણે શું કહીશું? એક્સ. એટલે જીરો અને દસની વચ્ચે કઈ સંખ્યા આવે તો પાંચ, અને દસ વીસના વચ્ચે પંદર. દસ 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 ઉમેરતા જવાનું. સરખી વર્ગ લંબાઈ હોય તો એટલી એડ કરી દેવાની, એટલે ઇઝી થઈ જાય. ચલો એક્સ થઈ ગયો. હવે ધોરણ દસ યાદ કરો. ધોરણ દસમાં શું હતું? મધ્ય કિંમત શોધ્યા પછી આપણે યુઆઈ શોધતા હતા, ખબર છે? યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. હવે આપણે અહીંયા યુઆઈ નહીં લખવાનું, આપણે અહીંયા લખીશું બી બરાબર એક્સ માઇનસ એ છેદમાં એચની એચની જગ્યા પર શું લખીશું? સી. તો હવે આમાંથી આપણે એ પસંદ કરતા હતા, યાદ હોય તો મધ્ય કિંમતમાંથી એ પસંદ કરવાનો છે. તો કયો લઈશું? જે સેન્ટરમાં છે એ. તો હું અહીંયા બોક્સ બનાવું છું, એ આપણો થઈ ગયો એ. તો આ પાંત્રીસ છે એ આપણા માટે શું થઈ જશે? એ. જે એનો જવાબ હોય એને આપણે કેટલા લઈએ છીએ? જીરો. જીરોની ઉપર માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, નીચે પ્લસ એક, પ્લસ બે અને પ્લસ ત્રણ. તો આ શું થઈ ગયો આપણો? ડીઆઈ. ઓકે, ચલો હવે આગળ લાસ્ટ કોલમ, એફ અને ડી નો ગુણાકાર, એટલે શું કહીશું અને એફ ડી, એફ ડી ત્રણ તરી નવ, પાંચ દુ દસ, બાર એકા બાર, જીરો ગુણ્યા કંઈ બી કરીએ જવાબ જીરો, અગિયાર એકા અગિયાર, પાંચ દુ દસ અને ચાર તરી બાર. હવે આ બંનેનું આપણે ટોટલ કરવાનું છે. તો પહેલાં માઇનસ માઇનસ વાળાનો સરવાળો કરી દઈએ. આટલાનો બાર ને દસ બાવીસ, બાવીસ ને નવ એકત્રીસ, પણ કેવા માઇનસ. આ બંનેનો સરવાળો ત્રણેયનો અગિયાર ને દસ એકવીસ, ત્રેવીસ ને દસ તેત્રીસ, પ્લસ તેત્રીસ, પ્લસ તેત્રીસમાંથી માઇનસ એકત્રીસ જાય તો સિગ્મા એફડી તેત્રીસમાંથી એકત્રીસ જાય તો કેટલા વધે? પ્લસ બે. ઓકે, તો અહીંયા આપણી બધી કિંમતો મળી ગઈ. એચ અહીંયા લખી દઈએ. એચ બરાબર કેટલા થશે? તો દસ. આ બધાનો ગેપ કેટલો છે? દસ, સોરી સી કહીશું, બરાબર છે? આપણે સી બરાબર દસ. ક્લિયર? તો આ કોષ્ટક બનાવવામાં ખ્યાલ આવી ગયો. દસમા ધોરણનું છે, ઇઝી છે, આવી ગયેલું છે. ચલો હવે આપણે લખીએ સૂત્ર. ચલો આ છે આપણો એ. ક્લિયર? તો ચલો એક્સ બારનું સૂત્ર શું છે? મધ્યક એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફડી છેદમાં એન ગુણ્યા સી. આ છે આપણું સૂત્ર. તો એમાં હવે કિંમતો મૂકીએ. એ બરાબર કેટલા છે? પાંત્રીસ પ્લસ સિગ્મા એફડી કેટલા છે? બે. એન કેટલા છે? છપ્પન ગુણ્યા સી કેટલા છે? દસ. ચલો હવે સાદુરૂપ આપી દઈએ, બરાબર છે? ચલો પહેલા દસ દુ વીસ, વીસ ભાગ્યા છપ્પન, વીસ ભાગ્યા છપ્પન તો કેટલા? જીરો પોઈન્ટ પાંત્રીસ એકોતેર, જીરો પોઈન્ટ પાંત્રીસ એકોતેર, જીરો પોઈન્ટ પાંત્રીસ એકોતેર. હવે એક નિયમ યાદ રાખજો, જ્યારે પોઈન્ટ પછીનો ત્રીજો અંક, પોઈન્ટ પછીનો પહેલો, બીજો અને ત્રીજો અંક પાંચ કે પાંચથી મોટો હોય ને તો આગળ એક ઉમેરીને આપણે લખી શકીએ. ચલો પાંત્રીસની જગ્યા પર શું કરી દેવાનું આપણે? છત્રીસ, એક આગળ પ્લસ કરી દેવાનું અને આ બંનેનું ટોટલ થઈ જશે પાંત્રીસ પોઈન્ટ છત્રીસ. તો આ થઈ ગયો આપણો એક્સ બાર. હવે ક્વેશ્ચનમાં શું કીધું છે? વિદ્યાર્થીઓના ગુણોનો મધ્યક. તો લખી દેવાનું એક્સ બાર બરાબર પાંત્રીસ પોઈન્ટ છત્રીસ ગુણો. ક્લિયર? તો આ થઈ ગયો દાખલા નંબર ચાર, બરાબર છે? હવે સેમ ટુ સેમ દાખલા નંબર પાંચ છે, સૂત્ર મૂકીને આગળની ગણતરી તમારે કરવાની છે. હું તમને એક બે કોષ્ટક સમજાવી દઉં છું, બરાબર? તો આગળની ગણતરી તમે કરી શકશો, બરાબર? તો એક કામ કરીએ, આને રફ કરી દઈએ, બરાબર? આ તમે જોઈ લો, બરાબર છે? હવે આને હું હટાવી દઉં છું અને ગણું છું દાખલા નંબર પાંચ. તો ક્લિયર છે ને? ચલો દાખલા નંબર પાંચમાં શું આપેલું છે? વાતચીતનો સમય, જો થી ઓછી પ્રકારનું આવૃત્તિ વિતરણ છે, યાદ રાખજો, થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ છે. તો વાતચીતનો સમય પહેલું છે, વાતચીતનો સમય. ઓકે, તો જીરો ચારથી ઓછી, આઠથી ઓછી. ચલો એક સિમ્પલ લોજિક આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એકના પહેલા દાખલામાં શીખેલા, થી ઓછી પ્રકારનું આવૃત્તિ વિતરણ આપેલું હોય તો એના પરથી આપણું મૂળ આવૃત્તિ વિતરણ કેવી રીતે મેળવવાનું. તો અહીંયા થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણમાં ચારથી ઓછી, પછી આપેલું છે આઠથી ઓછી, પછી આપેલું છે બારથી ઓછી, પછી સોળથી ઓછી ને વીસથી ઓછી. એટલે ક્લિયર આપણને ખબર પડે છે કે ચાર ચારનો તફાવત આવે છે. તો આપણે ચારથી ઓછી એટલે ચારમાંથી ચાર જતા રહે એટલે કેટલા રહેશે? જીરો. તો પહેલો આપણો વર્ગ કયો બનશે? ચારથી ઓછી એટલે જીરોથી ચાર. ખ્યાલ આવ્યો? વર્ગ ડાયરેક્ટ બનાવું છું. બીજું શું કીધું છે? આઠથી ઓછી, તો ચારથી આઠ, ચાર ચારનો ગેપ પડે એ રીતે આપણે લખીશું. બારથી સોળ અને સોળથી વીસ થઈ ગયા પાંચ. ચલો હવે એક બીજી વાત યાદ રાખજો, જ્યારે થી ઓછા કે થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ આપેલું હોય તો જે તમને સંખ્યા આપેલી હશે એમાં સીએફ આપેલો હશે. શું આપેલો હશે? સીએફ. તો અહીંયા આપણને એફ નહીં, અહીંયા આપણને શું આપેલું છે? સીએફ. તો ચલો સીએફ કેટલો આપેલો છે? વીસ બેતાળીસ સત્તાવન પાસઠ સિત્તેર. વીસ બેતાળીસ સત્તાવન પાસઠ સિત્તેર. હવે સીએફ પરથી આપણે શોધીશું એફ. ક્લિયર? આટલો ચેન્જ છે ખાલી. સીએફ પરથી શું શોધવાનું છે? એફ. તો ખ્યાલ હશે તમને, પહેલાં જે છે એનું એ, પછી આ બંનેની બાદબાકી, બેતાળીસમાંથી વીસ જાય તો બાવીસ, સત્તાવનમાંથી બેતાળીસ જાય તો પંદર, પાસઠમાંથી સત્તાવન જાય તો આઠ અને સિત્તેરમાંથી પાસઠ જાય તો પાંચ. અને આનું આપણે ટોટલ કરી દઈશું તો એન બરાબર વીસો શૂન્ય વધી પડી બે બે ચાર છ સાત. એન કેટલા આવી જશે? સિત્તેર. અહીંયા આપણો સી બરાબર બધાનો ગેપ કેટલાનો છે? ચારનો છે. મધ્ય કિંમત શોધીએ, જીરો અને ચારની વચ્ચે શું આવશે? બે. ચાર અને આઠની વચ્ચે છ, આઠ અને બારની વચ્ચે દસ, ચારનો ચૌદ અને અઢાર. ઓકે, હવે લઈએ ડી. આમાંથી વચ્ચે કોણ છે? દસ. તો દસને આપણે શું લઈશું? એ. આ દસ આપણો શું થઈ ગયો? એ. એ આવી ગયો તો એની કિંમત લઈએ જીરો, ઉપર માઇનસ એક, માઇનસ બે, એક અને બે. લાસ્ટમાં શું કરવાનું છે? એફ અને ડીનો ગુણાકાર, એટલે આ એફ અને ડી. વીસ દુ માઇનસ ચાલીસ, બાવીસ એકા માઇનસ બાવીસ, પંદર ગુણ્યા જીરો એટલે જીરો, આઠ એકા આઠ અને પાંચ દુ દસ. ચલો માઇનસવાળાનું ટોટલ માઇનસ બાસઠ, પ્લસવાળાનું ટોટલ અઢાર અને બાસઠમાંથી અઢાર જાય તો બાસઠ માઇનસ અઢાર તો કેટલા વધશે? ચુમ્માળીસ. તો આપણો સિગ્મા એફડી કેટલા આવી જશે? ચુમ્માળીસ. મોટી સંખ્યાનું ચિહ્ન માઇનસ, તો આપણો જવાબ કેટલો થશે? માઇનસ ચુમ્માળીસ. ચલો ક્લિયર. હવે આપણે સીધું સૂત્ર મૂકીને ગણતરી કરીએ. એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફડી છેદમાં એન કૌંસ ગુણ્યા સી. ચલો એની કિંમત કેટલી છે? દસ. આની કિંમત માઇનસ છે તો સીધું માઇનસ કરીને ચુમ્માળીસ. એન કેટલા છે? સિત્તેર ગુણ્યા સી કેટલા છે? ચાર. હવે પહેલા ભાગાકાર ગુણાકાર કરીએ, ચુમ્માળીસ ચોક ચુમ્માળીસ ગુણ્યા ચાર, આ બંનેનો ગુણાકાર કર્યો, ભાગ્યા કેટલા કરીશું? સિત્તેર. તો જવાબ આવશે બે પોઈન્ટ એકાવન.
બે પોઈન્ટ પાંચસો ચોવીસ આવો જવાબ આવે. ઓકે, તો દસમાંથી બે પોઈન્ટ પાછા દસમાંથી એને માઇનસ કરીએ, માઇનસ દસ, તો કેટલો જવાબ આવશે? સાત પોઈન્ટ અડતાળીસ, સાત પોઈન્ટ અડતાળીસ સત્તાવન. ઓકે, પોઈન્ટ પછીનો ત્રીજો અંક મોટો છે એટલે પાંચ કે પાંચથી મોટો છે એટલે સાત પોઈન્ટ ઓગણપચાસ. તો સંખ્યામાં શું કીધું છે? મિનિટ. તો સાત પોઈન્ટ ઓગણપચાસ મિનિટ. ચલો, તો આ એક્સ બાર આપણો કેટલો થઈ ગયો? સાત પોઈન્ટ ઓગણપચાસ. તો આ થઈ ગયો થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ. ફરીથી એકવાર કહી દઉં, થી ઓછા પ્રકારમાં મેં તમને બીજી પણ એક વાત કીધેલી કે જ્યારે સીએફની કિંમત સતત વધતી જાય, થી ઓછા પ્રકારનું હોય તો સીએફ વધતો જાય અને થી વધુ પ્રકારની હોય તો સીએફ ક્રમશઃ ઘટતો જાય. તો દેખો એ વધે છે, એટલે એવું કહી શકીએ કે આ થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ છે. અને બીજું ચારથી ઓછા કીધું છે એટલે ચાર ચારનો ગેપ લેવાનો છે, એટલે જીરોથી ચાર અને આગળ કમ્પ્લીટ કરીશું, બરાબર? તો આજના વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો કે જેથી કરીને તમને આગળના વિડીયોની તમામે તમામ અપડેટ મળતી રહે. ઓકે, જય હિન્દ, જય ભારત, thank you.